હવે જોઈએ સમાચાર વિગતવાર. તો અમદાવાદના વૈષ્ણવ દેવીથી ઝુંડાલ તરફ જતા લોકોને થોડા દિવસોથી ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. કોઈપણ વૈકલ્પિક વ્યવસ્થા વગર તંત્ર દ્વારા ડિવાઈડરનું કટ બંધ કરી દેવામાં આવતા ન્યૂ ત્રાગડમાં રહેતા લોકોને યુટર્ન લેવા માટે છ કિલોમીટર દૂર સુધી જવું પડી રહ્યું છે.
ન્યૂ ત્રાગડ વિસ્તારમાં રહેતા લોકોને હાલાકી. તંત્રના મનફાવે તેવા નિર્ણયથી હાલાકી. અંડરપાસ નજીકનો કટ કરી દેવાયો બંધ. કોઈપણ વૈકલ્પિક વ્યવસ્થા વગર કટ બંધ કરી દેવાયો. કટ બંધ કરી દેવાતા છ કિલોમીટરનો ફેરો ફરવા લોકો મજબૂર. અમદાવાદના વૈષ્ણોદેવી અંડરબ્રિજથી ઝુંડાલ તરફ જતા રિંગ રોડ પર હોટલ હિલ્લોક પાસે ડિવાઈડરમાં આપવામાં આવેલો કટ તંત્ર દ્વારા અચાનક બંધ કરી દેવામાં આવતા આસપાસમાં રહેતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કોઈપણ વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા વગર તંત્ર દ્વારા સત્તર જાન્યુઆરીથી આ કટ સદંતર બંધ કરી દેવાયો છે, જેને કારણે ન્યૂ ત્રાગડ વિસ્તારના રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ગાંધી ચિંધ્યા માર્ગે જઈ અને આંદોલન કરવા પડશે. આ બેરાઓના કાને કશું પડવાનું નથી, કશું કોઈ રિઝલ્ટ આવવાનું નથી. આ તમે ભલે અમારા જોડેથી જવાબ લઈ જાઓ, રિઝલ્ટ ઝીરો, કોઈ સાંભળનાર નથી. બેરા છે, કાન બેરા છે. ગાંધીજી કીધું હતું, મત બોલો મત સુનો, એની ત્રણ વાતો હતી. આ ત્રણ વાતો વાળા જ છે બધા.
સગવડ એ અમારી પ્રાથમિક જરૂરિયાત છે. અમારી દીકરીઓ ગરનાળામાંથી કેમનું નીકળે? તમે જુઓ કે બાજુમાંથી કોઈ comment પાસ કરીને નીકળી જાય, કોઈ અડીને નીકળી જાય તો છોકરીઓ ક્યાં જાય?
છેલ્લા લગભગ પાંચ છ દિવસ સ્ટાર્ટ થયો છે. લગભગ સોળ સત્તરના આસપાસ ઓડાએ આ રસ્તો બંધ કર્યો છે. પહેલાં અમે પોલીસમાં કમ્પ્લેન કરી. લાસ્ટ ટાઈમ માર્ચ મહિનામાં પોલીસવાળાએ આ રસ્તો બંધ કર્યો હતો. આ વખત અમે પોલીસમાં કમ્પ્લેન કરી તો પોલીસવાળાએ કીધું અમે બંધ નથી કર્યો, ઓડાએ બંધ કર્યો છે. અમે જ્યારે ઓડાનો સંપર્ક કર્યો, ઓડામાં ફોન લાગતો નથી. ઓડામાં અમે આરટીઆઈ પણ એ જ કરી છે કે આ રસ્તો બંધ કરવાનું રીઝન શું છે.
એક લોકોને પછી એ લેડીઝથી લઈને વૃદ્ધ સુધીના બધાને લગભગ છ કિલોમીટર ફરવું પડે છે અને એનાથી મોટો પ્રોબ્લેમ એ છે કે એટલા જ રોંગ સાઈડમાં વાહનો આવે છે, જેને કારણે અકસ્માત થવાની સો ટકા સંભાવનાઓ છે.
પહેલી વાર જોઈ રહ્યા છીએ કે જેની હાલાકી આજથી અહીંયા તમે જોશો તો દસથી પંદર હજારની વસ્તી રહે છે. સવારે સાહેબ તમે નહીં માનો, અહીંયા જે ફેમિલી જે છે લેડીઝથી લઈ જે સ્ટુડન્ટ સુધી રોડ ક્રોસ કરી, કારણ કે મોટાભાગનું જે education સેક્ટર જે છે મોટા ભાગની જે વસ્તી જે છે, બરોબર છે, સ્કૂલો આ બાજુ છે, રોડ ક્રોસ કરીને જવું પડે છે.
અઠવાડિયા દસ દિવસથી આ ઓડાના તગલગી નિર્ણયથી આ રસ્તો બંધ કર્યો છે અને મારા જેવા સિનિયર સિટીઝને જ્યારે મંદિરે જવું હોય, દાખલા કે વૈષ્ણોદેવી જવું હોય, તો મારે જે બે કિલોમીટર ચાલવાનું થતું હતું જવાનું, એના બદલે ઝુંડાલ થઈને જવું પડે છે.
આ માર્ગ બંધ થવાથી હજારો સ્થાનિક લોકો, નોકરિયાત વર્ગ તથા સવારે શાળાએ જતા બાળકોને રોજિંદી અવરજવરમાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ન્યૂ ત્રાગડ વિસ્તારમાં રહેતા લોકોને હવે રિંગ રોડ ક્રોસ કરવા માટે અંદાજિત છ કિલોમીટરનો વધારાનો ફેરો મારવો પડી રહ્યો છે, જે માત્ર અસુવિધા નહીં પરંતુ ગંભીર સંકટરૂપ બની ગયું છે.
अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन एक तरफ जनता की समस्याएं घटा तो नहीं रहा है, लेकिन जनता की समस्याओं को बढ़ाने का कार्य कर रहा है। अहमदाबाद शहर में दिन प्रतिदिन ट्रैफिक की समस्या को लेकर अहमदाबाद शहर की जनता लगातार परेशान होती जा रही है और जिसका सबसे बड़ा कारण खुद अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन बना हुआ है। वैष्णो देवी से झुंडाल सर्कल तक अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन द्वारा और ओडा के द्वारा तीन ऐसे जो मुख्य रास्ते हैं जिन्हें बंद कर दिया गया है। सबसे बड़ी बात तो यह है कि ये एक ऐसा रास्ता जहां पर साढ़े छह किलोमीटर तक का ट्रैफिक पीक आवर्स पर रहने के कारण आज अहमदाबाद शहर की जनता को ट्रैफिक का सामना करना पड़ रहा है। विकास कार्यों के लिए अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन आगे कदम तो बढ़ाता है, लेकिन उन विकास कार्यों को समय से पूरा ना होने के कारण अहमदाबाद शहर की जनता को ट्रैफिक का सामना करना पड़ता है। और जहां पर कोई भी तरीके से पब्लिक को इन्फॉर्म नहीं करने में आता है कि इस ट्रैफिक सिग्नल को या इस रास्ते को क्यों बंद किया गया है। कांग्रेस पार्टी ये समझती है कि अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के राज में अहमदाबाद शहर की ट्रैफिक की समस्या लगातार बढ़ने का कारण सिर्फ और सिर्फ खुद अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन है।
રસ્તા બંધ થવાથી ઇમરજન્સી પરિસ્થિતિમાં ખાસ કરીને હોસ્પિટલ જવાની જરૂર પડે ત્યારે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા તેમજ ફાયર બ્રિગેડને પહોંચવામાં પણ વિલંબ થવાની ભીતિ વ્યક્ત કરાઈ રહી છે. આવી સ્થિતિમાં જો કોઈ દર્દીની હાલત ગંભીર હોય તો તેની જવાબદારી કોણ લેશે તેવા સવાલ લોકો કરી રહ્યા છે. તંત્રના મનફાવે તેવા નિર્ણયોને લઈને સ્થાનિકો સવાલ કરી રહ્યા છે. આ ગંભીર સમસ્યા અંગે ન્યૂ ત્રાગડ વિસ્તારના રહીશોએ સોશિયલ મીડિયા મારફતે ટ્વીટ કરીને મુખ્યમંત્રી સમક્ષ તાત્કાલિક હસ્તક્ષેપ કરવાની માંગણી કરી છે. રહીશોની માંગણી છે કે હિલ્લોક હોટલ સામે બંધ કરાયેલો માર્ગ તાત્કાલિક ફરીથી ખુલ્લો કરવામાં આવે, જેથી હજારો નાગરિકોની અવરજવર ફરી સરળ બને અને લોકોનો સમય પણ બચે.
અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યા વધી રહી છે અને એક નવો કિસ્સો સામે આવ્યો છે કે જે હોટેલ હિલ્લોક છે તેની પાસેના દ્રશ્યો છે કે હું કેમેરામેનને કહીશ કે બતાવવામાં આવે કે જે the હિલ્લોક હોલ, જે હોટેલ હિલ્લોક અમદાવાદ કરીને જે સર્કલ આવેલું છે ત્યાં જે બેરિકેડ મારી દેવામાં આવે છે અને પાછળ બેનર પણ મારી દેવામાં આવે છે, જેથી અહીંયાથી જે ટ્રાફિક જે ઓછો થતો હતો, જે છેક છ કિલોમીટર સુધી હવે વળીને છેક પાછું જવું પડે છે. તેવી રીતના એ જે દ્રશ્યો જોશો કે અહીંયા જે પૂરી સંપૂર્ણ રીતે અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે અને લોકોને વૈષ્ણોદેવી સર્કલથી લઈને અહીંયાથી જો ડાયવર્ટ કરવું હોય, જે વળવું હોય તે વળી શકાતું નથી અને છેક ઝુંડાલ સર્કલથી વળીને તરત પાછું વળવું પડે છે.
આ કટ ચાલુ હતો, પરંતુ ખબર નહીં કેમ આ બંધ કરવામાં આવ્યો અને અત્યારે એક આમ જનતાને બહુ મોટી સમસ્યાનો સામનો કરવો પડે છે, કેમ કે વૈષ્ણોદેવીથી આવતા ઝુંડાલ તરફ જતા વચ્ચે કોઈ બીજો કટ છે નહીં, તેથી તેમને અગર કંઈ એમને વચ્ચે વળવું હોય તો છેક વૈષ્ણોદેવીથી ઝુંડાલ સુધી જવું પડે છે. એક અરજી લખી છે AMC ને, હવે જોઈએ આગળ શું થાય છે. પ્રોબ્લેમ તો છે એટલે એનો ઉકેલ પણ લાવવો જરૂરી છે.
જે રીતના અહીંયા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે છેલ્લા એક મહિનાથી જે અહીંયા બેરિકેડો મારવામાં આવતા હતા, પરંતુ હવે તમે જે દ્રશ્યો જોયા કે આ સાઈડ જે દ્રશ્ય છે અહીંયાથી તમે જશો તો જે વૈષ્ણોદેવી તરફથી જઈને આ બાજુ ઝુંડાલ સર્કલ આવે છે. ઝુંડાલ સર્કલ જે છે તે સાત કિલોમીટર જવું પડે છે અહીંયાથી અને ત્યારબાદ યુટર્ન લઈને ફરતું આવવું પડે છે. અને ત્યારબાદ પાછળના હું દ્રશ્યો બતાવવા માગીશ કે જે રીતના વળીને તરત પાછળની સાઈડ જે છે તે વૈષ્ણોદેવી સર્કલ આવે છે અને તેઓ લોકોને પણ અમુક જે છે તે રોંગ સાઈડમાં આવતા હોય છે, તેના કારણે પણ જીવનો જોખમ સર્જાય છે. તમે જે આ દ્રશ્યો જોયા તે હિલ્લોક હોટેલ પાસે જે સર્કલ આવેલું છે તેના છે. કેમેરામેન દીપક સાથે સ્મિત ઉપાધ્યાય.